નમસ્કાર દર્શક મિત્રો, K India News twenty four live વિડીયોમાં આપનું સ્વાગત છે અને વાત કરીએ તો જન્માષ્ટમીનો તહેવાર છે ને એક બાજુ મેઘરાજા ધોધમાર વરસાદની સાથે બેટિંગ કરી રહ્યા છે, ત્યારે ઠેર ઠેર વિસ્તારની અંદર વડોદરા શહેરમાં પાણી ભરાયા છે. ત્યારે વાત કરીએ તો દેના ચોકડી બ્રિજથી લઈ અને હરણી ગદા સર્કલ પાસે પણ પુષ્કળ પાણી ભરાયેલું જોવા મળ્યું, જેના દ્રશ્યો અમારા કેમેરામેન પ્રવીણ રાજપૂત આપને બતાવશે. K INDIA NEWS ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને વધુમાં વધુ સમાચાર નિહાળો. જય હિન્દ.